ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના પીપલગ ગામમાં આવેલ શ્રી બાલ ગણેશ નમકીન નામની પેઢી પચાવી પાડનાર વિરુદ્ધ ક્ષત્રિય કરણી સેના ખેડા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પીપલગ ગામમાં આવેલ શ્રી બાલ ગણેશ નમકીન કંપનીમાં દલપતસિંહ રાઠોડ જેઓ પંચોતેર ટકાના પાર્ટનર હતા અને નીતાબેન સત્યમકુમાર ઠક્કર જેઓ પચીસ ટકાના પાર્ટનર હતા. આ કંપનીમાં મોટાભાગનું ઇન્વેસ્ટમેન્ટ દલપતસિંહનાઓએ દ્વારા કરવામાં આવેલ હતું, જેમાં વસાવેલ મશીનરી તેમજ સાત વર્ષના ભાડા કરાર કરેલ હોવા છતાં પચીસ ટકાના પાર્ટનર નીતાબેન ઠક્કર, સત્યમકુમાર ઠક્કર અને અતુલભાઈ ઠક્કરનાઓએ દલપતસિંહનાઓને ધાક ધમકીઓ આપી કંપનીમાંથી હાંકી કાઢીને આખી કંપની ઉપર કબજો કરી લીધેલ હતો અને દલપતસિંહના શ્રી બાલ ગણેશ નમકીન નામનો ટ્રેડમાર્કનો બીજો ડુપ્લિકેટ શ્રી શ્રી બાલ ગણેશ નમકીન નામની ખોટી પેઢી ઊભી કરેલ હતી. આ બાબતે નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં માટે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતું ના હોય અને આ બાબતે ખેડા જિલ્લા એસપી સાહેબને પણ લેખિત અરજી રૂપે પુરાવા સહિત ફરિયાદ કરેલ હોય તેમ છતાં યોગ્ય ન્યાય ન મળતા ભોગ બનનાર દલપતસિંહે સામાજિક સંગઠન ક્ષત્રિય કરણી સેનાનો સંપર્ક કરતા કરણી સેના દ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને ઉચિત કાર્યવાહી કરી ભોગ બનનાર દલપતસિંહને ન્યાય અપાવવામાં આવે એવી રજૂઆત કરી હતી. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે બ્યુરો રિપોર્ટ નવદીપ રાવલ, ખેડા.
કે હું મારું નામ પીસી પરમાર એડવોકેટ, કરણી સેના, શ્રી કરણી સેના લીગલ એડવાઇઝર. અમારી સંસ્થામાં દલપતસિંહ લુંબરસિંહ રાઠોડ, બરાબર છે, અમારી સંસ્થા સંસ્થાના સભ્ય છે અમારી સેનાના, અને એમની સાથે એમની સાથે અન્યાય થયો હોય એટલે એટલે એમણે અમને રજૂઆત કરેલી કે અમારે અમે અમો પીપલગ ગામ ખાતે શ્રી બાલ ગણેશ નમકીન નમકીન નામની પેઢી ચલાવીએ છીએ અને પેઢીમાં, બરાબર છે, અમારી સાથે આવી રીતે અમારી પેઢી પચાવી નાખેલી છે અસામાજિક તત્વોએ, અને અસામાજિક તત્વોએ અમારી પેઢી પચાવી નાખી છે એવું જાણ કરતા, એવી અરજી આવતા અમોએ એની સદર તપાસ કરતા અમને જાણવા મળે મળેલ કે શ્રી બાલ ગણેશ નમકીન નામની જે એમની પેઢી છે તેમાં જે આવતું પોલીસ પ્રશાસને એમની વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પણ અરજી ધ્યાનમાં લીધેલ નથી. બરાબર છે. અમારી રજૂઆત એવી છે કે આ આવેદનપત્ર આપીએ છીએ કે દલપતસિંહ લુમસિંહ રાઠોડને ન્યાય મળે તે હેતુ
તકલીફ શું થઈ છે દલપતસિંહને?
ખાસ કરીને પૂછવા પ્રયત્ન કરીશ, આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છો, શું કેવું આવેદન અને શું પ્રશ્ન?
જી, મારું નામ ચેતનસિંહ વાઘેલા છે. ક્ષત્રિય કરણી સેના ખેડા જિલ્લા અધ્યક્ષ તરીકે મારી ફરજ નિભાવું છું. આજનું ખાસ મુખ્ય કારણ કે અમારી પાસે અમારા ક્ષત્રિય સમાજના બંધુ ભાઈ શ્રી દલપતસિંહ રાઠોડ કરીને છે, જે શ્રી ન્યૂ બલેશ ન્યૂ બાલ ગણેશ નમકીનની ફેક્ટરી પીપલગ ખાતે જે એમણે પોતાના પરસેવો પાડીને જે ઊભી કરેલી, એના ભાગીદાર તરીકે પચીસ ટકા ભાગીદાર તરીકે બીજા વ્યક્તિઓ હતા, તેમણે તેમની પંચોતેર ટકાની ભાગીદારીમાં અમારા દલપતસિંહ રાઠોડભાઈ હતા, તેમની તમામ પેઢી પચાવી પાડી છે અને તેમણે વારંવાર પ્રશાસનને રજૂઆતો કરેલી છે, છતાં પણ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી આ ભાઈને ન્યાય ના મળેલ હોવાથી તે અમારો સહારો લઈ ક્ષત્રિય કરણી સેના પાસે આવેલા અને અમે આજે પૂરા સમાજ વતી, દરેક ભાઈઓ વતી અમે તેમનો આજે સહયોગ કરી અને અમે એમની રજૂઆત કરવા માટે અહીંયા કલેક્ટર કચેરીએ આવ્યા છે.
જય માતા.
પોલીસે કઈ મદદ કરી આ બાબતે
પોલીસ પ્રશાસનમાં વારંવાર ભાઈશ્રીએ ઘણી બધી અરજીઓ કરી, પણ એનો કોઈ પણ રીતે એમનો યોગ્ય જવાબ ને યોગ્ય નિકાલ ન થવાથી તેઓ અમારી પાસે આવેલ છે.
અને કલેક્ટર દ્વારા શું તમને મદદગારી મળશે?
કલેક્ટર શ્રી દ્વારા અમને જણાવવામાં આવ્યું છે કે આમાં સંપૂર્ણ રીતે તપાસ કરી અને સત્વરે અમને ઝડપથી ઝડપ અમને ન્યાય અપાવવા માટે પ્રયત્ન કરશે.
હા, જય માતાજી. હું દલપતસિંહ લુમસિંહ રાઠોડ, જે આપણે આ બાલ ગણેશ નમકીનનું હું માલિક છું. મેં અહીં પીપલગમાં બે હજાર તેરમાં શ્રી બાલ ગણેશ નમકીન પેઢી આપણે જ જગ્યા ભાડે રાખી અને મેં શરૂ કરેલો, અને એ ધંધામાં મારે ફાઇનાન્શિયલ થોડો પ્રોબ્લેમ થતાં મેં એક આપણે નીતાબેન સત્યમ કુમાર ઠક્કરને મેં પચીસ પર્સન્ટના પાર્ટનર બનાવ્યા હતા. તો એમને બે હજાર એકવીસમાં જે જગ્યાના માલિકો હતા, જેમની મેં જગ્યા ભાડે રાખી હતી, એમના માલિકો ને આપણે નીતાબેન સત્યમકુમાર ઠક્કરના જે એ પોતે અને એમના પેલા જેઠ આપણે અતુલકુમાર ઠક્કર, એમને બધે ભેગા મળી અને મારી પેઢી આખી આખી પચાવી પાડી છે અને મને ત્યાંથી જબરદસ્તી કાગળ ઉપર સહી કરાવી ને આખી પેઢી પચાવીને બેઠા છે. અને હું હું વારંવાર ત્યાં જાઉં તો મને એ લોકો એવું કહે છે કે હવે તારી અહીં પેઢી છે જ નહીં, તારું અહીં છે જ નહીં, આ કે અમારી પેઢી છે, તારી છે જ નહીં. તો મેં પોલીસમાં ફરિયાદ કરી, વારે છતાં મેં ઘણીવાર અરજીઓ કરી છે. બે હજાર એકવીસથી મોડીને અત્યારે લીખીને મેં અરજીઓ કરેલી છે, પણ હજુ સુધી પોલીસ કોઈ કાર્યવાહી કરતી નહીં એમાં. અને હમણાં મેં બે હજાર ત્રેવીસમાં બારમા મહિના મેં મેં એસપી સાહેબની કચેરી અરજી આપેલી છે, એ અરજી હજુ બી પેન્ડિંગ છે ને એ લોકોએ કોઈ મને કોઈ સાથ સહકાર આપ્યો નહીં.
એટલે પછી મારે ના છૂટકે મારે સમાજનો સહારો લેવો પડ્યો અને અમારા ક્ષત્રિય સમાજના જે કરણી સેનાના જે અધ્યક્ષ છે આપણે ચેતનસિંહ વાઘેલા, તો એમની જોડે હું જઈને એમને મેં મારી રજૂઆતો કરી કે ભાઈ મને આમાં તમે ન્યાય અપાવો. તો પછી એમણે કહ્યું કે સારું. તો એમને મારા ડોક્યુમેન્ટ બધા જોયા તો એમને લાગ્યું કે સાચું છે અને આ કે તમારા જોડે ફ્રોડ થયો છે, તો કે એના બાબતમાં અમે તમારી સાથે છે. તો આજે અમે અહીં કલેક્ટર કચેરીએ આપણે કરણી સેના દ્વારા અમે આવેદન આપવા આવ્યા છીએ ને એની યોગ્ય તપાસ થાય ને અમને ન્યાય મળે.